ખેડૂત ભાઈઓ, આપણે શિયાળુ વાવેતરમાં સૌથી વધારે વાવેતર ઘઉંનું કરતા હોઈએ છીએ અને ઘઉં એ એક એવું વાવેતર છે કે એને માત્ર આપણે વેચવાના જ હિસાબથી વાવેતર કરતા હોઈએ છીએ એવું ઓછું હોય છે. મોટા ભાગે આપણી ખાવાની પણ એક જરૂરિયાત હોય છે અને આપણી ખાવાની જરૂરિયાતને ધ્યાનમાં લઈને આપણા લગભગ ઘણા બધા ખેડૂતો વાવેતર કરતા હોય છે. તદુપરાંત વધારાનું વાવેતર આપણે જે કાંઈ કરતા હોઈએ એ વાવેતરમાંથી જે કાંઈ ઉત્પાદન આવવાનું હોય એને આપણે માર્કેટમાં પહોંચાડતા હોઈએ છીએ. પણ ઘઉંની સાથે આપણો એક નિયમિત ખોરાકનો હેતુ જોડાયેલો હોય છે. પણ આપણું જે ઉત્પાદન હોય છે અને આપણું જે વાવેતર હોય છે એ વાવેતર અને ઉત્પાદન એકંદર ઘઉંના પાકમાં ખૂબ મોટું હોય છે, એટલે આપણા ખાવાની જરૂરિયાત કરતા પણ જે કાંઈ વધારાનો જથ્થો હોય એ જથ્થો પણ ખૂબ મોટો હોય છે દર વર્ષે ઘઉંની પેદાશમાં. હવે ઘઉંની પેદાશમાં આ વર્ષમાં એકંદર આપણને વર્ષ ભાવના હિસાબથી સારું રહ્યું છે અને અત્યારે પણ આપણે એને સારા ભાવ ગણી શકીએ. પણ અત્યારે જ્યારે ઘઉં આપણે વાવ્યા છે અને ઘઉંની સારવાર કરીએ છીએ ત્યારે ખૂબ બધા ખેડૂતો તરફથી એવા સવાલો આવે છે કે હવે પછી, એટલે કે અત્યારે જે સિઝનમાં આપણે ઘઉં ઉછેરી રહ્યા છીએ એના ભાવ એકંદર કેવા રહેશે? તો એના ઉપર આપણે આજે એક સામાન્ય ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આ વિડીયોમાં આપ સૌ અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે 13 ડિસેમ્બર 2024 શુક્રવારનો દિવસ. માર્કેટિંગ યાર્ડમાં આપણા માલના કામકાજનો આજે પાંચમો દિવસ છે. હવે આપણે સામાન્ય રૂપમાં જે કાંઈ માલ પકવતા હોઈએ એની આપણને સૌથી મોટી ચિંતાઓ બે ત્રણ હોય છે. એક ચિંતા, આપણા પાકને આપણે સારી રીતે કોઈ પણ પ્રકારની કુદરતી આફત વિના કે કોઈ પણ પ્રકારના રોગના ભયંકર એટેક વિના પાર પડશે કે કેમ? બીજો સવાલ આપણા માટે એ હોય છે કે આવેલો પાક જે છે આપણો, એના આપણને બજારમાંથી યોગ્ય ભાવ મળશે કે કેમ? હવે આ જે બે ત્રણ સવાલો આપણા હોય છે એ સવાલો પૈકી એક સવાલ આપણો જે ભાવનો હોય છે, એમાં અત્યારના દિવસોમાં આપણે આપણા ચોમાસુ પાકના જે કાંઈ વાવેતરોમાંથી આપણી પાસે જે તૈયાર થઈને આવેલો માલ છે, મગફળી હોય કે કપાસ હોય, આ બે મુખ્ય પાકોમાં આપણે મોટો માર ખાઈ રહ્યા છીએ, ત્યારે ઘઉંના પાકમાં આ વર્ષમાં કેવું રહેશે, આ એક ચિંતા સ્વાભાવિક આપણને હોય. તો ઘઉંના પાકની જે કાંઈ જોગવાઈ અને જે કાંઈ શક્યતાઓ દેખાતી હોય એના ઉપર આપણે ચર્ચા કરીએ તો આપણા દેશની ઘઉંની જે વાર્ષિક વપરાશ છે એ વપરાશનો આંકડો લગભગ 11 કરોડ ટન આસપાસનો છે. ગયા વર્ષનો આપણે જોઈએ તો પણ, ત્યાર પહેલાના વર્ષનો આપણે જોઈએ તો પણ, એટલે કે છેલ્લા 2 થી 3 વર્ષ દરમિયાન આપણા દેશનો ઘઉંની વપરાશનો આંકડો 11 કરોડ ટનથી ઉપર રહ્યો છે. સામે આ વર્ષમાં ઘઉંના ઉત્પાદનમાં થોડો ઘટાડો, એકાદ કરોડ ટન માલ ઓછો પાક્યો આપણા દેશમાં. પરિણામે આખું વર્ષ એકંદર ઘઉંનું બજાર સારું રહ્યું. સરકારે ખરીદી કરવી હતી પોતાના ભાવથી, તો પણ સરકારને ખરીદી માટે પૂરતો માલ ન મળ્યો, કારણ કે ખેડૂતોને એટલે કે આપણને ખુલ્લા બજારમાં સરકાર કરતા સારા ભાવ મળી રહ્યા હતા અને અત્યારે પણ એકંદર સ્થિતિ સારી છે. પણ હવે શું થાય? તો હવેના સમયમાં આપણે એક મુદ્દો જોઈએ તો ગયા વર્ષના હિસાબે સરકાર પાસે જે કાંઈ માલનો સ્ટોક થવો જોઈએ, જે કાંઈ બફર સ્ટોક સરકાર ઘઉં, ચોખા વગેરે જેવા ખૂબ વધારે જરૂરિયાતવાળા જે કાંઈ અનાજ કઠોળ છે એનો જે સંગ્રહ સરકાર કરતી હોય છે, એમાં ખૂબ મોટો કાપ આ વર્ષમાં રહ્યો છે. સરકાર પીડીએસ એટલે કે પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમમાં જે કાંઈ ઘઉંની વહેંચણી કરે છે એમાં પણ સરકારનો મોટો જથ્થો વપરાઈ જતો હોય છે. એટલે એકંદર સરકાર પાસે બહુ મોટો એવડો મોટો જથ્થો સંગ્રહિત નથી કે સરકાર છેલ્લા દિવસોમાં માલ ઉતારે બજારમાં અને બજારમાં ભાવમાં બહુ મોટો ફરક પડવાની શક્યતાઓ ઊભી થાય. સાથે સાથે વાવેતર વિસ્તાર આપણે અત્યારે ઓછું વધતું જે કાંઈ છે એના આંકડામાં ન જઈએ તો પણ આપણી જરૂરિયાતના હિસાબથી વિચારીએ તો 11 કરોડ કે 11.5 કરોડ ટન ઘઉં જ્યાં સુધી આપણા દેશના ખેડૂત તરીકે આપણે પકવીએ ત્યાં સુધી અત્યારના બજારના હિસાબથી આપણને ભાવ મળી રહેવાની શક્યતાઓ બની રહે છે. હવે એમાં ઘટાડો જો વધારો આવે કે આપણા ઉત્પાદનમાં ઘટાડો થાય અને આપણા તરફથી બજારમાં માલનો જે જથ્થો જતો હોય એ જથ્થો ઘટે તો ભાવની શક્યતાઓ બને છે વધારાના ભાવની. પણ સાથોસાથ જો આપણા તરફથી માલનો જથ્થો મોટા પાયે ઉત્પન્ન થાય અને બજારમાં મોટા પાયે ઠલવાય તો ઘઉંના પાકમાં પણ ચિંતાજનક સ્થિતિ ઊભી થવાની શક્યતાઓ રહે છે. કારણ કે આ વર્ષમાં આપણને શિયાળુ પાક જે કંઈ આપણા વાવેતરો હતા એમાં આપણા મુખ્ય પાકોમાં મોટા ભાગના પાકોમાં એકંદર ચણ્યા, ઘઉં આવા જે બે ત્રણ પાકો હતા એની સરખામણીમાં બાકીના પાકમાં આપણા ખેડૂતોએ ખૂબ વધારે ભાવમાં માર ખાધો હોવાના કારણે શિયાળુ વાવેતરમાં થોડો આ વર્ષમાં ઘઉં તરફ ખેડૂતોનો ક્રેઝ વધ્યો છે અને એ જે ક્રેઝ વધ્યો છે આપણો, એના કારણે બજારમાં કદાચ સિઝન પૂરી થયે માલ મોટા પાયે આપણને આવતો દેખાય. બજારની જરૂરિયાત કરતા જો મોટો માલ આવી જાય તો ઘઉંના ભાવમાં પણ થોડા પાછળ આપણે જતા રહીએ આવી શક્યતાઓ બજારને ધ્યાનમાં લઈને આપણે વિચારવી જરૂરી છે. સાથોસાથ અગાઉ આપણે કીધું તેમ કે મોટા જથ્થામાં ઉત્પાદનમાં વધારો ન થાય તો ભાવ કદાચ જળવાઈ રહેશે. એટલે અત્યારના સમયે આપણી ચિંતા ભાવને લઈને જે કાંઈ હોય છે એ ચિંતાનો સ્પષ્ટ ઉકેલ કે સ્પષ્ટ જવાબ અત્યારના દિવસોથી આપણે એકબીજાની સાથે ચર્ચા કરી શકીએ એવું હોતું નથી. જ્યારે સિઝન પૂરી થાય, માલની આવકો શરૂ થાય, ઉત્પાદનના આંકડાઓ આવવા માંડે, ત્યાર પછી જ બજાર ઉપર એની અસર થતી હોય છે. તો ઘઉંનો પાક અને ઘઉંના ભાવ આ મુદ્દાને લઈને આપણે જ્યારે એક સામાન્ય ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પણ પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે સાથોસાથ સમગ્ર રાષ્ટ્રની જરૂરિયાતનો આંકડો અવશ્ય યાદ રાખજો મિત્રો. ઘઉંની જરૂરિયાત આપણા દેશની વાર્ષિક એક 11 કરોડ ટન આસપાસની છે મિત્રો. તો આપણી આજની આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી આપ સૌ પહોંચાડશો એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.